એશિયા કપ બે હજાર પચીસની શરૂઆત આગામી મહિને નવ સપ્ટેમ્બરથી થઈ રહી છે. આ વખતે આ ટુર્નામેન્ટનું આયોજન યુએઈના બે શહેરો દુબઈ અને અબુધાબીમાં કરવામાં આવશે. આ ટુર્નામેન્ટ માટે હજુ સુધી ભારતીય ટીમની જાહેરાત કરવામાં નથી આવી. ઓગસ્ટના ત્રીજા અઠવાડિયા સુધીમાં ભારતીય ટીમની જાહેરાત થઈ શકે છે. એશિયા કપમાં બુમરાહ પણ રમી શકે. આ પહેલા ટીમ મેનેજમેન્ટ માટે સૌથી મોટો પડકાર ટીમ પસંદગીનો છે. હવે એક અહેવાલ પ્રમાણે fast bowler Jasprit Bumrah Asia Cup રમતા જોઈ શકાય છે, જ્યારે શુભમન ગિલ અને અક્ષર પટેલ વચ્ચે વાઇસ કેપ્ટન બનવા માટે જંગ થશે. ચાલો એક નજર કરીએ તે ખેલાડીઓના નામ પર જેમની ટીમમાં પસંદગી થઈ શકે છે. વાસ્તવમાં શુભમન ગિલ હાલમાં ઇંગ્લેન્ડ સામેની તાજેતરની ટેસ્ટ સિરીઝમાં શાનદાર પ્રદર્શન બાદ ચર્ચામાં છે, પરંતુ આવતા મહિને યુએઈમાં યોજાનાર એશિયા કપ ટી ટ્વેન્ટી માટે ભારતીય ટીમના વાઇસ કેપ્ટનની રેસમાં તેને અક્ષર પટેલની ટક્કર મળશે. અહેવાલ પ્રમાણે ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહ આ ટુર્નામેન્ટમાં રમશે અને ઓક્ટોબરની શરૂઆતમાં વેસ્ટ ઇન્ડિઝ સામેની પ્રથમ ટેસ્ટ માટે તેને આરામ આપવામાં આવે તેવી અપેક્ષા છે. તમને જણાવી દઈએ કે અજીત અગરકરની આગેવાની હેઠળની પસંદગી સમિતિ ઓગણીસ કે વીસ ઓગસ્ટના રોજ ભારતીય ટીમની જાહેરાત કરી શકે છે, જે સેન્ટર ઓફ એક્સિલન્સની સ્પોર્ટ્સ સાયન્સ ટીમ તરફથી તમામ ખેલાડીઓના મેડિકલ રિપોર્ટ મળવા પર નિર્ભર રહેશે. આમાં કેપ્ટન સૂર્યકુમાર યાદવનો ફિટનેસ રિપોર્ટ પણ શામિલ હશે, જેમણે બેંગલુરુમાં નેટ્સ પર બેટિંગ શરૂ કરી ચૂક્યો છે. જો કે સિલેક્ટર્સ માટે કેટલાક પસંદગીના નિર્ણયો મુશ્કેલ બનશે. છેલ્લી ઘરેલું સિરીઝમાં અક્ષર પટેલ વાઇસ કેપ્ટન હતો, જ્યારે શ્રીલંકા પ્રવાસ પર સૂર્યકુમાર ફૂલ ટાઈમ કેપ્ટન બન્યા પછી ગિલને વાઇસ કેપ્ટન પદ સોંપવામાં આવ્યું હતું. બીજી તરફ બીસીસીઆઈ સૂત્રોના જણાવ્યા પ્રમાણે AbhishekSharma, SanjuSamson, SuryakumarYadav, TilakVarma અને હાર્દિક પંડ્યા જેવા બેટ્સમેન ટોપ ઓર્ડરમાં ટીમની કરોડરજ્જુ છે. આઈસીસી રેન્કિંગમાં અભિષેક શર્મા વિશ્વનો number one T twenty batsman છે, જ્યારે સેમસને ગત સિઝનમાં બેટિંગ અને વિકેટ કીપિંગ બંનેમાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. સંજુ સેમસન પ્રથમ વિકેટ કીપર તરીકે લગભગ નક્કી છે. બીજા વિકેટ કીપર માટે જીતેશ શર્મા અને ધ્રુવ જુરેલ વચ્ચે ટક્કર થશે. ધ્રુવ છેલ્લી ટી ટ્વેન્ટી સિરીઝમાં ટીમમાં હતો, જ્યારે જીતેશે આઈપીએલમાં આરસીબી માટે ફિનિશરની ભૂમિકામાં શાનદાર પ્રદર્શન કર્યું હતું. હાર્દિક પંડ્યા ટીમની પહેલી પસંદગી રહેશે, પરંતુ ઇંગ્લેન્ડ સિરીઝમાં ઇજાગ્રસ્ત થયેલ નીતિશ રેડ્ડી માટે સમયસર ફિટ થવું મુશ્કેલ બનશે. બીજી તરફ ઇંગ્લેન્ડ સામે સારું પ્રદર્શન કરનાર શિવમ દુબેને પણ ટીમમાં શામિલ કરી શકાય છે. અક્ષર પટેલ અને વોશિંગ્ટન સુંદર બે સ્પિન ઓલરાઉન્ડર તરીકે ટીમમાં શામિલ થઈ શકે છે. જસપ્રીત બુમરાહ અને અર્શદીપ સિંહ સાથે ત્રીજા ફાસ્ટ બોલિંગની પોઝિશન માટે પ્રસિદ્ધ કૃષ્ણા અને હર્ષિત રાણા વચ્ચે ટક્કર થશે. આમ ભારતીય પસંદગીકારો માટે ફાસ્ટ બોલિંગ વિભાગની પસંદગી કરવી સરળ નહીં રહેશે. Asia Cup twenty twenty five સંભાવિત ભારતીય ટીમ: SuryakumarYadav captain, Shubman Gill, Abhishek Sharma, SanjuSamson wicketkeeper, TilakVarma, Shivam Dube, AxarPatel, Washington Sundar, VarunChakaravarthy, KuldeepYadav, JaspritBumrah, ArshdeepSingh, HarshitRana કે PrasidhKrishna, HardikPandya, JiteshSharma કે ધ્રુવ જુરેલ. તમને જણાવી દઈએ કે પ્રસિદ્ધે ગત આઈપીએલમાં પચીસ વિકેટ લીધી હતી, જ્યારે હર્ષિતમાં શાનદાર બોલિંગ કરવાની ક્ષમતા છે.